આજે હું તમને જૂનવાડી સિક્કાની જૂનવાડી નોટો મારા કલેક્શનમાં છે, હું આજ તમને બતાવીશ. જો આ વીડિયો તમને ગમશે તો વિડીયોને લાઈક કરજો, ફોલો કરજો, એક પ્યારા સા કમેન્ટ કરી દેજો, જેની પાસે હશે ને એની કમેન્ટ કરી દેજો. આ કલેક્શન તમને દેખાડું, સ્ક્રીન રેકોર્ડિંગ વીડિયો જોઈ લેજો. આ કલેક્શનમાં જો કોઈ મને સિક્કા જોતા હોય, નોટો જોતી હોય તો અમારા કલેક્શનમાંથી ખરીદી શકે. સીધી સીધી વાત. કોઈ એમ કે લાખો રૂપિયા આપી દે, 5 લાખ આપી, 10 લાખ આપી, એ કોઈ વાત નથી ભાઈ. કલેક્શન નથી વેચાતું એ વાત ખોટી છે. સિક્કા ખાલી ફાલતુમાં આપણે ઘરે સંગ્રહ કરીએ છીએ. મારું કલેક્શન તમને બતાવું, તમે જોઈ લેજો. ચાલો મિત્રો, હવે ચાલુ કરીએ આપણે કલેક્શનનું જોવાનું. આ રૂપિયાના સિક્કા છે, 10 પૈસાના સિક્કા છે. આમાં આપણે લોકો કહે છે લાખો રૂપિયા આપી. આજે હું તમને બતાવીશ આ કોઈન કેવી રીતના ઓલું થાય, આમાં કોણ ખરીદવા વાળો મળે છે આપણે જોઈ લઈએ છીએ, બરાબર? શરૂઆત કરીએ છીએ આપણે 10 પૈસાથી. જૂનવાડી 10 પૈસા આવે નાથી શરૂઆત કરીએ. આ 10 પૈસાનો સિક્કો છે, સ્ટીલમાં આવે છે. આ 1982નો છે, ડાયમંડ મિન્ટ. આ સિક્કો અમારા કલેક્શનમાં છે. જો આ આપણને એમ કહેતા હોય કે સોશિયલ મીડિયામાં ઘણા લોકો છે એ કે તમને ભાઈ એટલા પૈસા આપજે ને એટલા આપી દઈ, એવું કોઈ આપતું નથી ભાઈ. આ મારા કલેક્શનમાં છે, તમે જોઈ શકો. બીજાની વાત કરીએ આપણે 10 પૈસા, 20 પૈસાની. આ 20 પૈસાનો સિક્કો છે, સ્ટીલમાં છે. 1982નો 20 પૈસા લખેલું છે ભાઈ. આ સિક્કો છે ટીનમાં આવે આપણે, 1982નો છે અને મીટ માર્ક કાંઈ નથી, એટલે નોઈડા મીટમાં કાંઈ આવે. અને હવે તમને એક રૂપિયાનો સિક્કો બતાવું હું તમને. આ 1985નો રૂપિયો છે. આ 100 ગ્રામમાં આવે. આ મારા કલેક્શનમાં છે, જો જેની પાસે હોય કમેન્ટ કરી દેજો. આ 1985નો છે, મુંબઈ મીટનો છે ભાઈ. આ તમે સિક્કા જોઈ શકો છો ભાઈ, આ મારા કલેક્શનમાં છે. અને બીજો સિક્કો તમને બતાવો. આ મોટો સિક્કો આવે ₹5નો, ઇન્દિરા ગાંધીનો. આ જોઈ શકો, આ મારા કલેક્શનમાં છે. 1917 છે, 1984, મુંબઈ મીટનો છે. જેને જોતો હોય એ કમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરજો અને ફોલો કરી લેજો. બીજો તમને બતાવું, આમાં ઘણા સિક્કા છે. જો આની કન્ડિશન થોડી ખરાબ છે. 1985. આમાં ઘણા સિક્કા છે. એમનું કલેક્શન તમે જોઈ શકો. તમે એક એમ થાય નહીં, આ ભાઈ પાસે ઘણું કલેક્શન છે, પણ કોઈ ખરીદવા વાળો હજી તક મળ્યો નથી. મળશે એટલે હું તમને કોન્ટેક્ટ કરી દઈશ, બરાબર? 1985 બહુ ઓછી કન્ડિશન છે, નવી કન્ડિશન છે. જેને જોતી હોય કહેજો, કમેન્ટ કરી દેજો. આપણે આપી જ દેવાના મફતના ભાવ. બધા એમ કે ને 5 લાખ, 2 લાખ, 3 લાખ આપી, 5 લાખમાં ખરીદીને, એવું કાંઈ નથી ભાઈ. તો આ સિક્કા બધા ખરીદી ન લે એવું કાંઈ ન હોય. એક સિક્કો તમે કોઈ દિવસ જોયો નહીં એવો બતાવું તમને. આ સિક્કો જોઈ લો, આ 10 પૈસાનો સિક્કો છે, બહુ સારી કન્ડિશનમાં છે, તમે જોઈ શકો. આમાં ઘણા બધા સિક્કા છે.
એને જોતા હોય કે કમેન્ટ કરી દેજો, વીડિયો લાઈક કરી દો, ફોલો કરી દેજો ચેનલને. આવા સિક્કા તમને કાંઈ જોવા મળશે નહીં સારી કન્ડિશનમાં, સારા રેર સિક્કા. થોડા થોડા સમય પછી બધા વીડિયો આવતા રહે.